ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન તારીખ 8 અને 9 એપ્રિલના રોજ ગુજરાતના અમદાવાદ મુકામે યોજાવા જઈ રહ્યું છે અને આ રાષ્ટ્રીય અધિવેશન 6 દાયકા બાદ ગુજરાતમાં યોજાઈ રહ્યું છે. અને આ જે રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે, જે કોંગ્રેસ માટે અને ખાસ કરીને ગુજરાત કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વનું છે. રાહુલ ગાંધીએ સંસદની અંદર કીધું હતું, વાત કરી હતી કે "હમ આપકો ગુજરાત મેં હરાએંગે" અને એ વાત પકડીને ગુજરાતની અંદર કોંગ્રેસને મજબૂત કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીને આવતી ચૂંટણીમાં પરાજય આપી શકાય તેની તૈયારીના ભાગરૂપે આ રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં યોજાવા જઈ રહ્યું છે. અને આ અધિવેશન 8મી અને 9 તારીખે યોજાશે અને તે અધિવેશનમાં કોંગ્રેસને નવી દિશા નક્કી થશે, કોંગ્રેસમાં ફેરફારો થશે. કોંગ્રેસ માટે આ સંમેલન ખૂબ જ મહત્વનું છે, ગુજરાત માટે પણ મહત્વનું છે. ગુજરાતમાં લોકો સુધી પહોંચવા માટેનો એક રોડમેપ તૈયાર થવાનો છે અને જેના થકી આગામી 2027ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ જવાની છે. જેથી આ રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસ માટે દશા અને દિશા બદલનારું નીવડશે તેવું લાગી રહ્યું છે.